સ્વામી વિવેકાનંદ કહેતા કે મને સો નચિકેતા આપો હું દુનિયાને બદલી શકું છું ભારત કેવી રીતે ભાગ્ય વિધાતા એ દુનિયાની સામે સાહસ કર્યું પોતાનો અવાજ અને પોતાના વિચારો રજૂ કર્યા એ સ્વામી વિવેકાનંદ શિક્ષણ માટે વિચારતા કે શિક્ષણનું કામ છે માણસની ઇન્ટલેક્ટને એની બૌદ્ધિક ક્ષમતાને પણ પેદા કરવી એને માનસિક રીતે ખૂબ સશક્ત બનાવવો અને એની અંદર મોરાલિટી નૈતિકતાના પાઠ ઉમેરવા અને જે આ પાઠ નથી ઉમેરી શકતું એ ગમે તે હોઈ શકે એ શિક્ષણ નથી એવા શિક્ષણ પાછળ રાજ્ય સરકારનું સાહીઠ હજાર કરોડ નું બજેટ શું કરવાનું છે શું કર્યું ગયા વર્ષનો હિસાબ શું કહી રહ્યો છે એના વિશે કરીશું શરૂઆતમાં વિસ્તારથી વાત નમસ્કાર આપની સાથે હું દેવાંશી રાજ્યમાં ચર્ચાના ઘણા બધા મુદ્દા કે हिस्सा હોવા છતાં પણ રાજ્યમાં ઓગણસાહીઠ હજાર કરોડ રાજ્યના લાખના બજેટમાંથી સૌથી વધારે હિસ્સો જેની પાછળ જઈ રહ્યો છે એવી શિક્ષણ વિશે વાત કરવી છે રાજ્ય સરકારના બજેટને પણ એકવાર એટલા માટે યાદ કરાવવું છે કેમ કે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું આપણે જ્યારે બજેટ કહીએ છીએ ગુજરાતના માથે એટલું દેવું પણ છે રાજ્ય સરકાર દેવું કેટલું છે માથા પર એનો આંકડો ત્રણ લાખ કરોડ આપે છે કોંગ્રેસ અને શક્તિસિંહ ગોહિલ આરોપ મૂકે છે કંઈક વધારે દેવું એટલે ગુજરાત રાજ્યના બજેટ કરતાં એના માથા પર દેવું વધારે છે એ બહુ જ કડવી વાસ્તવિકતા છે રાજ્યની અને છતાંય જે બજેટ છે રાજ્યની પાસે એમાંથી એ સૌથી મોટો હિસ્સો શિક્ષણને આપે છે આપણે વિચારીએ કે રાજ્યની સરકાર જ્યારે શિક્ષણ પાછળ આટલા બધા પૈસા એક વર્ષમાં વાપરવાનું કે છે ત્યારે એમાંથી મોટા ભાગનો હિસ્સો ક્યાં જવાનો છે કઈ એવી વાતો છે કે જેના પર શિક્ષણ અને શૈક્ષણિક સંસ્થાઓ સરકારે ફોકસ કરવા માંગે છે એમણે કહ્યું છે કે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટીની જેમ આપણે જીઆઈટી લોન્ચ કરીશું સો કરોડ રૂપિયા એના માટે અલગથી ખર્ચીશું પણ એ જ વખતે જ્યારે સામાજિક અને આર્થિક સર્વેક્ષણ બહાર આવે છે અને જે ગયા વર્ષનો ચિતાર કહે છે તો એ કહે છે કે છેલ્લા પાંચ વર્ષમાં સરકારી શાળાઓ બંધ થઈ ગઈ છે સરકારી શાળાઓ ગુજરાત રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બંધ થઈ છે આપણે છેલ્લા વર્ષમાં સારી રીતે જરૂરિયાત પ્રમાણે સરકારી શિક્ષકોની ભરતી નથી કરી શક્યા આપણે શિક્ષણ પાછળ પૈસા વાપરવા માંગીએ છીએ પણ એ પૈસો ક્યાં જઈ રહ્યો છે એનો હિસાબ જ્યારે તમે છૂટો કરવા બેસો છો બાયફરકેટ કરવા બેસો છો ત્યારે સમજાય છે કે સરકારને કો કે તમારે લેબોરેટરીના ઇક્વિપમેન્ટ સાધનો ખરીદવા છે સરકાર તરત કહી દેશે કે હા ખરીદી લઈએ તમે સરકારને કહો કે તમારે સાયકલ ખરીદવાની છે સરકાર ખરીદી લેશે તમે એમને કહો કે કમ્પ્યુટર્સ ખરીદવાના છે ખરીદશે તમે કહો એમને કે સ્ક્રીન ખરીદવાની છે ખરીદશે તમે ટેકનોલોજી પાછળ કે કોઈ પણ રીતે કમ્પ્યુટર પાછળ ખર્ચો કરવાનું કહો સરકાર કહેશે આ એઆઈ પાછળ પણ અમે ખર્ચો કરવા તૈયાર છીએ પણ તમે એમને કહો કે કમ્પ્યુટર શીખવવા માટે કમ્પ્યુટર ટીચરની જરૂર છે સરકાર કહેશે કે પૈસા નથી તમે એમને કહો કે તમે શું કરવા માંગો છો તો સરકાર કે છે ખોટી દિશામાં ન દોરવાય સમસ્યાઓની સામે લડી શકે એના માટે અમે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા માંગીએ છીએ એને સિલેબસમાં અમે દાખલ કર્યું છે ને એટલે જ અમે ગુજરાતને અલગ મોડલ સ્ટેટ બનાવવા માંગીએ છીએ તમે એમને પૂછો કે સંસ્કૃત ભાષાના શિક્ષકોની ભરતી ક્યારે કરી હતી છેલ્લે સરકારની પાસે જવાબ નથી સરકાર કહે છે કે કળાને વિકસાવવા માંગીએ છીએ પૂછો કે ચિત્રના શિક્ષકોની છેલ્લે ભરતી ક્યારે થઈ સરકાર કહેશે કે અમે યોગ દિવસને છીએ યોગ એ ભારતનો સોફ્ટ પાવર બન્યો છે યોગાસનમાં શારીરિક રીતે મજબૂત રહેવામાં સ્પોર્ટ્સમાં બધામાં ભારત અવલ છે બે હજાર છત્રીસ માં આપણે ગુજરાતમાં અમદાવાદમાં ઓલિમ્પિક લઈને આવવાના છીએ તમે એમને પૂછો કે શું તમે સ્પોર્ટ્સ ટીચરની વ્યાયામ શિક્ષકોની ભરતી કરી છે સરકાર કહેશે કે ના એની માટે પૈસા નથી તો સરકારના પૈસા ક્યાં જઈ રહ્યા છે સરકારના પૈસા જે મહત્વની યોજનાઓમાંથી જાય છે એમાંથી એક સ્કોલરશીપ પણ છે સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ બાળકોને આપવામાં આવે છે એમને ભણવા માટે એ પૈસાનો વપરાશ કરવામાં આવે છે રાજ્યના પોણા ચાર લાખ કરોડના બજેટમાં એક મોટો હિસ્સો એવો છે કે જેમાં સરકાર ક્યારેક સામાજિક ન્યાય અને કલ્યાણના ક્યારેક આદિજાતિ વિભાગના ક્યારેક શિક્ષણ વિભાગના અલગ અલગ રીતે આંકડાઓ આપીને પણ સરકાર કહે છે કે અમે હજારો કરોડ રૂપિયા આદિવાસી બાળકોના ઉત્થાન અને એમના જીવનના પોષણ માટે એમને અલગ દિશા આપવા માટે વાપરી રહ્યા છીએ આંકડાઓ તો ઘણા બધા છે ફ્રી કાર્ડ માટે આટલા વપરાય છે ગણવેશ એટલે કે એમને સ્કૂલનું યુનિફોર્મ આપવા માટે અમે આટલા પૈસા વાપરીએ છીએ એમને ભોજનની સહાય અમે આટલી આપીએ છીએ પ્રાઇવેટ હોસ્ટેલમાં રહે છે તો એ હોસ્ટેલના પૈસા અમે એમને આટલા આપી રહ્યા છીએ એ લોકોને લાવવા માટે લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટેશનના વાહન વ્યવહાર વિભાગને અમે આટલા રૂપિયા આપીએ છીએ બહુ જ લાંબી યાદી છે એ પૈસામાંથી તમે હવે પૃથક્કરણ કરવાનું શરૂ કરો છૂટા પાડો એ રૂપિયાને આપણે સૌથી પહેલા એક એવો વિષય કે જે ખૂબ ચર્ચાનો વિષય છે એવી સ્કોલરશીપની યોજના વિશે વાત કરવી છે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ સરકારની યોજના સરકારનો ઓક્ટોબર બે હજાર ચોવીસનો પરિપત્ર જેમાં સરકારે જે કેન્દ્ર સરકારે ઠરાવ બહાર પાડ્યો એના આધારે નિર્ણય કરતા એ યોજના જે મેનેજમેન્ટ કોટામાં એડમિશન અપાતા હતા એને બંધ કર્યા સરકારે કહ્યું કે તમે ગવર્મેન્ટ કોટામાં એડમિશન લો આ યોજનાને યોજનાના હેતુને દ્રષ્ટિકોણને સૌથી પહેલા સમજવું બહુ જરૂરી છે સરકાર હજારો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ પાછળ શું કામ ખર્ચે છે શું કામ સરકાર આદિવાસી બાળકોને કે પછી એસસી બાળકોને મફત ભણાવે છે કેમ કે સરકાર માને છે સરકારે જાણે છે ને આપણી પાસે અનેક એવા સર્વે છે જે એ વાતનો પુરાવો આપે છે કે એ વિસ્તારોના બાળકો ખૂબ પાછળ રહી ગયા છે એટલી પછાત હાલતમાં એ વિસ્તારો છે કે જો એ બાળકને તમે આજે હાથ લાંબો નહીં કરો ઉપર લાવવા માટે તો એ તો પેઢીઓ સુધી જે પેઢીઓથી ત્યાંનું ત્યાં છે ને આવનારી સાત પેઢીઓ સુધી એ ત્યાંનું ત્યાં રહેશે જો તમે એને હાથ નહીં આપો તો અને એટલે જે હાથ આપવા માટે દરેક સરકારોએ પોતપોતાના સમયમાં પોતપોતાની સમજણ અને ક્ષમતા પ્રમાણે યોજનાઓ રજૂ કરી યોજનાઓ લોન્ચ કરી એ યોજનાઓ લોન્ચમાંથી એક સ્કોલરશીપની યોજના છે જેમાં સરકાર મદદ કરે છે આપણે ત્યાં દુનિયાની અદ્વિતીય યોજના તમે લાવો હશે એ તરત જ એ લાલચમાં ફસાશે અને ધૂતારાઓ ધૂતવા માટે આવી જશે આમાં તો બાળકો લોભિયા પણ નથી એ અભૂત છે એમને સમજણ નથી કે એમની સાથે શું થઈ રહ્યું છે સૌથી પહેલાં એક નાનકડું ઉદાહરણ આપવું છે અરવલ્લીથી એક એક છોકરાનો ફોન આવ્યો સ્ટુડન્ટ છે વિદ્યાર્થી છે એણે ફોન કરીને ત્યાંની નર્સિંગ જે કોલેજ ચાલી રહી છે એનો એક ફોટો મોકલ્યો અને અમુક વિડીયોઝ મોકલ્યા અને પછી એણે સાથે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની ગાઈડલાઇન મોકલી કોઈ પણ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ તમારે ચલાવવી હોય તો એનું ચોક્કસ ક્રાઇટેરિયા છે કે કોલેજ તો કોલેજની જેમ જ ચાલે તમે જેમ ચલાવો કે શટર સવારે ખોલી દીધું અંદર કોલેજ ચાલે છે સાંજે શટર જતા રહો કોઈ જગ્યાની જરૂર નથી કોઈ કોઈ મેડિક મતલબ તમારે લેબોરેટરીની જરૂર નથી તમારી પાસે ઇક્વિપમેન્ટ પણ નથી તમે એમને નર્સિંગ શીખવવા માટે શું કરી રહ્યા છો એ લોકો જ્યારે દર્દી સાથે વ્યવહાર કરશે ત્યારે કયા પ્રકારનો વ્યવહાર કરશે એ શીખવવા માટેના પ્રાવધાનો હોવા જોઈએ એમણે એક ઇન્સ્ટિટ્યૂટના ફોટો અને વિડીયો મોકલ્યો નિયમો મોકલ્યા બહુ સ્પષ્ટ રીતે દેખાય છે દસ પંદર હજારની ભાડાની દુકાન લઈને કરોડો રૂપિયાનો એ લોકો નફો રળી રહ્યા છે કયા આધાર પર રડે છે આ પ્રકારની ઇન્સ્ટિટ્યૂટમાં શું તમારે તમારા બાળકોને મૂકવાના થાય તો મૂકો તો કે ના ક્યારેય ન મૂકો આ લોકોને એજન્ટોરનું ચક્ર વ્યૂહ આખું એક ચક્ર ગોઠવાયેલું છે આ માત્ર એક ઇન્સ્ટિટ્યૂટ એક ઇન્સ્ટિટ્યુટનો ફોટો એક વ્યક્તિએ મોકલ્યો છે આવી અનેક પ્રોફેશનલ કોર્સીસમાં અનેક ડિપ્લોમામાં એન્જિનિયરિંગ કોલેજમાં મેડિકલ કોલેજીસમાં પેરામેડિકલમાં આ પ્રકારની ધાંધલી ચાલે છે એજન્ટ એ છોકરાઓને પ્રોપર એડમિશનની પ્રોસેસ ફોલો જ નથી કરવા દેતો ગામડાની આદિવાસી વિસ્તારની કોઈપણ સરકારી શાળામાં જવાનું આચાર્ય સાથે કોન્ટેક્ટ કરવાનું આચાર્યની મિલીભગત હોય શિક્ષકની મિલીભગત હોય એજન્ટ સાથે જોડાયેલા હોય એ બાળકોના સર્ટિફિકેટને એડમિશન એમનું ફ્રીશીપ કાર્ડ ને બધું લઈ લેવાનું સરકારની એક વ્યવસ્થા છે જીસીએસ નામનું પોર્ટલ છે ગુજરાત કોમન એડમિશન સર્વિસ દરેક કોર્સિસના એડમિશન માટેની એક પ્રક્રિયા હોય છે તમે તમે એ તમારા નર્સિંગ કરવું છે તો એમાં સરકાર ફાળવણી કરશે તમને તમને કોલેજની રાઉન્ડ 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 આવે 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 બીજો ત્રીજો ટકાવારી પ્રમાણે એડમિશન મળવાની એક આખી વ્યવસ્થા છે અને એ પ્રક્રિયા તમે પૂરી કરો તો તમને સરકારી જે પણ કોલેજ અથવા પ્રાઇવેટ કોલેજ કેમ કે પ્રાઇવેટમાં પણ કોટા ફાળવેલો હોય છે નર્સિંગમાં પંચોતેર ટકા ગવર્મેન્ટ કોટા હોય છે બાકીની પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં પચાસ ટકા એડમિશન એમને સરકારી વ્યવસ્થાથી આ રીતે ભરવાના હોય છે ને બાકીના પચાસ ટકા મેનેજમેન્ટ કે પ્રાઇવેટ કોટામાં જતા હોય છે આ રીતે ફાળવણી કરી છે કે દરેક કોલેજમાં સરકારી એડમિશન થઈ શકે પણ એની જગ્યાએ આ છોકરાઓને પ્રોસેસ ફોલો જ નહીં કરવાની એજન્ટ આવે સીધા જ એમના સર્ટિફિકેટને બધું લઈને જાય કોલેજમાં એડમિશન કરાવી ફ્રી શીપ કાર્ડથી ફ્રી શિપ કાર્ડ એ વરદાન છે તમારા પૈસા ખાઈ જવાની વ્યવસ્થા નથી આટલી પાયાની વાત ના એ કોલેજના સંચાલકો સમજે છે ના એજન્ટ સમજે છે એમને માત્ર પોતાની કમાણીનો સ્ત્રોત દેખાય છે અને અનેક સંસ્થાઓ એવી છે ખૂબ નામાંકિતથી માંડીને આવી રીતે દુકાનમાં એક શટર ખોલીને શરૂ થયેલી સંસ્થાઓ સુધી આ વહીવટોમાં પડેલી છે મોટા નેતાઓની કોલેજો પણ આ ધંધામાં પડેલી છે સો સો કરોડ રૂપિયા સ્કોલરશીપના એ સરકાર પાસેથી લઈ રહ્યા છે પણ એમાંથી એ શીખવે કેટલું સ્કોલરશીપ લઈને તમે વિદ્યાર્થીઓને એડમિશન કરીને તમે એમને ભણાવો તો સવાલ નથી પણ એવા છોકરાઓ કે જે કોલેજ નથી આવતા આ રીતે ભૂતિયા એડમિશન તમે કરો છો સરકારના લિટરલી રૂપિયા ખંખેરો છો ને રૂપિયા લાખો કરોડોમાં હોય છે મેડિકલ કોલેજમાં જો કોઈને રેડિયોલોજીસ્ટ બનવું છે તો એની એની વરસની ફી છેતાળીસ લાખ રૂપિયા હોય છે સરકારે છેતાળીસ લાખ રૂપિયા એક વિદ્યાર્થીને આપે છે સરકાર છોકરીઓ માટે તો કોઈ જો આદિવાસી છોકરી છે તો એના માટે કોઈ આવકની મર્યાદાવાળો પણ એક કેસ નથી કે ભાઈ આટલી આવક હોય તો છોકરીઓને તો એમને એમડી રેડિયોલોજીમાં કરવું છે કોઈ પણ પ્રકારનો અભ્યાસ કરવો છે સરકાર પૈસા ચૂકવે છે વિદેશમાં જે લોકોને અભ્યાસની તક મળે છે એક એક કરોડ બે બે કરોડ રૂપિયા સરકાર ફીસ ચૂકવે છે એ બાળકોની જેથી એ બાળકો ભણી શકે પણ એની સામે સરકારના એ રૂપિયા પોતાના ઘર ભેગા કરવા એ ડાયવર્ટ કરવાનો જે લિટરલી ખેલ ચાલે છે એનો કોઈની પાસે જવાબ નથી સરકારે હવે પોસ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ એના ઠરાવમાં નિયમો બદલીને મેનેજમેન્ટ કોટાના એડમિશન અટકાવી દીધા છે સરકારનો ઉદ્દેશ્ય બહુ સ્પષ્ટ છે ખોટા એડમિશન થઈ રહ્યા છે ખોટા રસ્તે જઈ રહ્યા છે આ બંનેની વચ્ચેની પણ એક અવસ્થા છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ખૂબ આક્રમક થઈને સરકારનો વિરોધ કરી રહ્યા છે કે સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ પર તરાપ એમના અધિકારો પર તરાપ મારી રહી છે આ તરાપ આદિવાસી વિદ્યાર્થીઓ કરતાં પણ મોટી એ સંચાલકો પર વાગી રહી છે જે સંચાલકોએ અત્યાર સુધી સરકારના બેફામ રૂપિયા લૂંટ્યા છે એનો એક સરળ અને વચ્ચેનો રસ્તો એ છે ઉદાહરણ તરીકે ગુજરાતમાં પણ નર્સિંગ કાઉન્સિલ છે ઉદાહરણ નર્સિંગનું લઈએ તો ક્રાઇટેરિયા છે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલના બનાવેલા એમનું કામ છે જેને ચકાસવાનું કે એડમિશન સાચા થઈ રહ્યા છે કે ખોટા પ્રોપર રીતે કોલેજ ચાલી રહી છે કે નહીં સાચા ભેગું ખોટું સૂકા ભેગું લીલુંનો સવાલ જ નથી અહીંયા તો બધું જ સૂકું થઈ ગયું છે ઓલમોસ્ટ જગ્યાએ જ્યારે મોટા ભાગની જગ્યાએ આ રીતે ફેક એડમિશન થવા માંડે અને ખૂબ મોટી યુનિવર્સિટીના કરોડોના ધંધા એના પર ચાલવા માંડે ઉપરથી લઈને નીચે સુધી કરપ્શન જ્યારે માજા મૂકે ત્યારે એ પરિસ્થિતિ પેદા થાય કે અદભુત યોજના આખરે સરકાર શટર પાડી દે કેમ કે એવા શટરોમાં દુકાનો અને પોતાની કોલેજીસ શરૂ કરી દીધી હોય જે કોલેજીસને લાયક જ ન હોય ત્યાં કોલેજ ચાલતી જ ન હોય ખાલી એક્ઝામ આપવા માટે પરીક્ષા આપવા માટે એ લોકો તમને અલગ અલગ જગ્યાએ લઈ જાય ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ એવી છે કે એકવાર એડમિશન લઈ લીધા પછી એ લોકોએ ક્યારેય કોલેજ જોઈ જ નથી એવા અનેક એસસી એસટી બાળકોનો અમે જે તે સમયે અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ પર જ્યારે સ્ટોરી કરી ત્યારે અમે એમની સાથે વાત કરેલી હતી અને એમણે ખૂબ વિસ્તારથી કહ્યું હતું કે કોલેજમાં ગયા જ નથી કોઈ દિવસ એક વ્યક્તિ આવ્યો અને કહ્યું કે અહીંયા એડમિશન તમારે લેવું જોઈએ એમણે લીધું ને પછી એ ક્યારેય ગયા જ નહીં એક વર્ષ માટે રહે તો એક વર્ષ માટેની ફી મળે સમસ્યા શું થાય છે ઘણીવાર ફી કાર્ડમાં એડમિશન લીધા હોય સરકાર જો સમયે પૈસાની ચૂકવણી ન કરે તો ખૂબ મોટી મેડિકલ કોલેજ અને બાકીની સંસ્થાઓ એ છોકરાઓને પરીક્ષા આપવા નથી દેતા એમને ખૂબ હેરાન કરે છે એ છોકરાઓ ગાંધીનગર આવે ગાંધીનગરમાં પણ ધક્કા ખાય પાછા જાય જેમ તેમ કરીને એમની ફીસ ચૂકવવામાં આવે સરકારી વ્યવસ્થા અને વહીવટમાં જ્યારે કાટ લાગી જાય ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય એ આ સૂચવે છે કોંગ્રેસના નેતાઓ કે આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓને ભલે એવું લાગતું હોય કે એ આદિવાસી વિદ્યાર્થીઓની પહેરવી કરી રહ્યા છે અથવા એમના સારા માટે કરી રહ્યા છે હકીકત એ છે કે સિસ્ટમ પર એજન્ટ અને સંચાલકોનું રાજ આવી ગયું છે સરકાર આ યોજના ચાલુ રાખે છે તો એમાં પણ આદિવાસી વિદ્યાર્થીઓના હિત કરતા એજન્ટોનું અને આ પ્રકારે બેફામ રીતે સાવ સરકારી પૈસા પર સરકારી કરોડો રૂપિયા ખાઈ જવાની આદત જેમને પડી છે એવા સંચાલકોનું હિત વધારે થઈ રહ્યું છે કાં તો આ સિસ્ટમને સુધારવી પડે અને કાં તો આ સિસ્ટમને બદલવી પડે સરકારે બદલવાનો નિર્ણય કર્યો છે આ નિર્ણયમાં સૌથી મોટી એક સમસ્યા સામે એ આવી કે અમુક જગ્યાએ એડમિશન પ્રોસેસ શરૂ થઈ ગયા પછી સરકારે ઠરાવ કર્યો જ્યારે એક પ્રક્રિયા શરૂ થઈ જાય છોકરાઓ એડમિશન લઈ લે એના પછી એમના એડમિશન રદ કરવાની સંસ્થાઓ શરૂઆત કરી દેતી હોય છે એ સંસ્થાઓને બાળકોનું હિત એમનું ભણવાનું એ બધા સાથે કોઈ લેવા દેવા નથી એમના માટે ધંધો છે અને એ ધંધો ચલાવવા માટે એમને ફીઝની જરૂર પડે છે ને એ ફીઝ એમને સરકાર આપે છે સરકાર ફી આપે તો તમને રાખીશું નહીં આપે તો પોતાના થોથા લઈને ઘેર જાઓ કોઈ જરૂર નથી એમના મનમાં કોઈ આદિવાસીનું હિત નથી વસ્તુ એમના મનમાં કોઈ જ દલિતોનું હિત નથી વસ્તુ એ લોકો માટે માત્ર ને માત્ર સરકારી રૂપિયો કઈ રીતે ચાઉ કરી જવું એ જ એમની નીતિ છે સો કરોડ કમાતી સંસ્થા પણ જરૂર પડે અને જો છોકરાના એડમિશન થયા પછી એની ફી આવવામાં સરકાર તરફથી મોડું થાય એ છોકરાનો તો કોઈ એમાં રોલ જ નથી હોતો એણે તો ફ્રીશિપ કાર્ડ કઢાવવાનું હોય છે ફ્રીશિપ કાર્ડ સાથે બધી ડિટેલ આપે એટલે ત્યાં એડમિશન થઈ જાય પછી સરકાર અને કોલેજે જોવાનું હોય છે પણ એ બંનેના આપસી સંઘર્ષમાં સૌથી વધારે જો પીડાય તો એ છોકરાઓ પીડાતા હોય છે છોકરાઓને બધી બાજુથી જ્યારે પરેશાનીનો વારો આવે ને પછી આપણે એવું કહીએ કે આટલા કરોડ રૂપિયા ખર્ચ્યા સરકારે એક હજાર કરોડ આપ્યા સાડી છસો કરોડની સ્કોલરશીપ આપી આટલા કરોડ અહીંયા ખર્ચ્યા અને છતાંય આટલા વર્ષો પછી હજારો કરોડ ખર્ચાયા પછી પણ આદિવાસીનું કલ્યાણ કેમ ન થયું કેમ એ લોકો પેઢીઓથી એની એ અવસ્થામાં છે એ લોકો ક્યારે આ સમસ્યાઓમાંથી બહાર આવશે એવું ક્યારે થશે કે એ બાળકો પણ એવી જ રીતે સ્પર્ધા કરી શકશે જે રીતે બાકીના છોકરાઓ સ્પર્ધા કરે છે એ લોકો ક્યારે મલ્ટીનેશનલ કંપનીમાં ગૂગલમાં કે ફેસબુકમાં નોકરી કરવા જશે એ લોકો ક્યારે સરકારી નોકરી સિવાયના બીજા કોઈ ઓપ્શન જોતા થશે એ વાતનો જવાબ તો એમના એજ્યુકેશનમાં છે ને એ વાતનો જવાબ માત્ર ને માત્ર એમનું શિક્ષણ અને શિક્ષણની વ્યવસ્થા આપી શકે છે ખોટા ભૂતિયા એડમિશન નહીં કે તમારા એકાઉન્ટમાં બે હજાર રૂપિયા આપી દઈશું તમારા છોકરાના ડિટેલ ડોક્યુમેન્ટ્સ અમને આપી દો ને અમે એડમિશન કરાવી દઈશું સરકારી વ્યવસ્થામાં લાગી ગયેલી કાર્ટ લાગી ગયેલો કાર્ટ એ દરરોજ આ વ્યવસ્થાને બરબાદ કરી રહ્યો છે આવી જે એક યોજના સરસ્વતી સાધના યોજના છે સરકાર છોકરીઓને સાયકલ આપે છે સરકારનો હેતુ એ છે કે છોકરી ભણવા આવે તો સાયકલ લઈને આવે એને બહુ ચાલવું ન પડે આજે પણ રાજ્યમાં અનેક એવી શાળાઓ છે કે જ્યાં છોકરાઓ ચાલતા આવે છે તમે આજે પણ દાહોદના અંતરિયાળ વિસ્તારોમાં જાઓ તમે નર્મદાના ડેડિયાપાડા કે સાગબારા તાલુકામાં જાઓ તમે ભરૂચના ઝઘડિયામાં કે એના અંદરના વિસ્તારોમાં જાઓ તમે દક્ષિણ ગુજરાતના ખૂબ અંતરિયાળ વિસ્તારોમાં જાઓ તમે છોટાઉદેપુરના કવાંટના વિસ્તારોમાં જાઓ શાળા છૂટે ત્યારે બાળકો આવતા હોય ત્યારે તમે બીજું કશું જ ન કરતા દૂર રહીને ઉભા રહીને એમના પગ જોજો એમના પગમાં ચપ્પલ પણ નથી હોતા ઉનાળામાં ચપ્પલ વગર આવતા બાળકો પગમાં ફૂલ્લા પડી જાય ને તોય એ લોકો ચાલીને જાય છે એમને ફરક નથી પડતો તમે એમને પૂછશો તો એ બિલકુલ નિર્વિકાર ભાવથી બિલકુલ એટલી જ સામાન્ય રીતે જવાબ આપશે જે રીતે બીજા કોઈ પ્રશ્નનો જવાબ આપે છે કેમ કે અભાવ શબ્દની તો વ્યાખ્યા પણ એમને નથી ખબર એવા બાળકો માટે શરૂ કરેલી યોજનામાં પણ સમસ્યા એ થાય છે કે આપણે ત્યાં યોજનાઓ બાળકોના હિત માટે નહીં પણ મારા કાકા મામાના કે મિત્રને કોઈને સાયકલની દુકાન છે ને એજન્સી છે ને મારે એને કોન્ટ્રાક્ટ આપવો છે એટલે હું યોજના લઈને આવું છું હું સ્માર્ટ સ્ક્રીન બાળકોના કલ્યાણ માટે નહીં પણ મારા કોઈ મિત્રને મારે પાંચસો કરોડ કે હજાર કરોડનો પ્રોજેક્ટ અપાવવો છે એટલા માટે સ્કીમ લઈને આવું છું અને આ એવી સ્કીમ છે એવું કરપ્શન છે કે જે તમે ક્યારેય સાબિત નથી કરી શકતા કેમ કે ટેન્ડરની શરતો જ એ રીતે હોય કે ચોક્કસ માણસને જે ટેન્ડર જવાનું છે અનુભવ કેટલો કેટલી સ્ક્રીન આપવાનો અનુભવ હોવો જોઈએ કેટલી સાયકલનો અનુભવ એ બધું ત્યાં મેચ થાય છે ખૂબ મોંઘી સાયકલો ખરીદાયા પછી આપણે એવું માનીએ કે ભાઈ ઠીક છે ભાઈ તમે કભાઈને કામ અપાયું કે જેને અપાયું એને પણ એના પછી કામ થયું અનેક ગોડાઉન સામે આવે કે ત્યાં તમે જુઓ કે સાયકલ ધૂળ ખાઈ રહી છે સરકારે પૈસા ખર્ચ્યા પછી ભંગારમાં કોઈ લેવા તૈયાર ન થાય એવી સાયકલો સાવ ધૂળ થાય ફેંકી દેવી પડે અને ભંગારમાં આપી દેવી પડે એવી હાલત થાય સરકારી યોજનાની ને પછી આપણે એવું કહીએ કે અદભુત પોણા ચાર લાખ કરોડના બજેટ વાળું આપણું રાજ્ય આપણી પાસે એ જવાબ નથી કે તમે ક્યારે વિચાર કર્યો છે કે તમે કોના પૈસા ખાઈ રહ્યા છો એ બાળકોની આંખોમાં એકવાર જોજો જે તમને ક્યારેય પ્રશ્નો જ નથી કરતા એ બોલતા જ નથી એમની પાસે પોતાનું કોઈ અવાજ જ નથી એમના ભાગનું આ છે એટલી એમને તો પડી નથી એમને ખબર જ નથી તમે એમના હિસ્સાનું ખાઈ રહ્યા છો અને એટલું ખાધા પછી જે લોકો ચેનથી સૂઈ શકે છે એ લોકો માટે કોઈ સવાલ બનતો નથી સ્વામી વિવેકાનંદના નૈતિકતાના મોરાલિટીના દેશભક્તિની કોઈ જ વાતો એ માત્ર છાપી શકે છે ભાષણોમાં બોલી શકે છે એમને સાચા અર્થમાં કદાચ એ વિષયોનો મતલબ જ ખબર નથી અને એ માણસો પછી જે ગામમાં ચોરી કરે છે પાંચસો રૂપિયાની અને નૈતિકતાના પાઠ શીખવે છે અને પછી કહે છે દુનિયા કેટલી ખરાબ થઈ ગઈ છે પાંચસો રૂપિયામાં લોકોના ખૂન થઈ રહ્યા છે દુનિયા ખૂબ ખરાબ થઈ ગઈ છે પણ તમને તો એ બોલવાનો અધિકાર નથી જ જ્યારે તમે એ માણસોના રૂપિયા ખાઈ રહ્યા છો જે લોકોનું પોતાનું કોઈ કશું જ નથી અને એટલે જ સરસ્વતી સાધના યોજનામાં પણ સવાલ એ જ થયો કે જૂન બે હજાર ચોવીસમાં જે સાયકલો મળી જવી જોઈએ છેક સુધી એનું ટેન્ડર કે એની પ્રક્રિયાઓ પૂરી ન થઈ વિપક્ષના નેતા અમિત ચાવડાએ આ વિષય પર શું કહ્યું ગુજરાત રાજ્યની વિધાનસભામાં સાંભળીએ એમને એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે ને સમાજની દીકરીઓને શાળાએ જવા માટે સાયકલ સહાય આપવામાં આવે છે આમ તો શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય પ્રવેશ ઉત્સવ યોજાય છે દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં સાયકલ સાયકલ મળી જોઈએ જેથી કરીને પહેલા દિવસથી એ લઈને શાળા સુધી જઈ શકે પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે અને ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો સાયકલ આપવી પડે એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાઇકલો ખરીદવા માટે ગ્રીન કોને મોકલવામાં આવે લગભગ 3.5 લાખ જેટલી સાઇકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક 6 લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવી અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ 6 લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે સરકારે ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો તો એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે એમાં જે L1 કંપની આવે છે એ L1 કંપની સાથે નેગોશિયેશન થયા પછી જે ગ્રીનકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે સ્પેશિયલ પરચેસ કમિટી એના દ્વારા નેગોશિયેશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે એલવન કંપની દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં ને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી

શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા બંને રાજ્યમંત્રીના નિવેદનો સામે આવ્યા એ નિવેદનો પછી બાકીના માર્કેટમાં કેવી રીતે ચોકસાઈ રાખવામાં આવશે કે જાળવવાનું કામ થશે એ એમની પ્રતિક્રિયા પણ સામે આવી પણ સાથે એવા દ્રશ્યો પણ સામે આવ્યા જેમાં વેપારી ખૂબ આક્રંદ સાથે રડી રહ્યો છે વેપારી એવી કમ્યુનિટી છે કે જેના માટે મોટાભાગે કોઈને સંવેદનાઓ નથી જાગતી પણ એ માણસો કદાચ આ પ્રક્રિયાને બહુ જ સારી રીતે સમજતા હશે કે એક માણસ કે જે જિંદગીમાં વેલસેટ થઈશ ને કંઈક કમાઈશ એનું આખું ઘર એ દુકાન પર ચાલતું હોય છે અને દુકાન પર જે દુકાન પર ઘર ચાલે છે કદાચ એનું ઇન્સ્યોરન્સ ન લીધું હોય અને પછી આગ લાગે ને બધું બળીને ખાખ થઈ જાય ને એને ખબર છે કે એને કોઈ દિવસે સહાય નથી મળી શકવાની જેટલું એનું નુકસાન થયું છે ત્યારે એની શું સ્થિતિ થાય બનાસકાંઠામાં આની પહેલા જ્યારે પાળા તૂટ્યા અને પૂર આવ્યું કચ્છમાં બિપોર જોઈ સાયક્લોન આવ્યું ને એ વખતે એના પછી બનાસકાંઠામાં એક સાથે ફ્લડ આવ્યું ધાનેરાના અમુક ગામડાઓમાં જડિયા સહિતના આખા ગામ જ્યાં વિનાશ વેરાયો ત્યાં અમને દુકાનદારો મળ્યા હતા એ દુકાનદારોએ વર્ષ સુધી સતત ફોન કરીને પ્રશ્ન કર્યો કે તમે પેલા વિડીયો લઈ ગયા હતા પણ એમાં અમને કશું મળ્યું નથી સરકારે કોઈ સહાય નથી આપી આપવા માટે કોઈ જવાબો નહોતા અમારી પાસે એમને કેમ કે ખબર છે કે વેપારીનું ક્યારેય કોઈ થતું જ નથી ક્યારેક એ પણ નથી સમજાતું કે ખેડૂતનું એ નથી થતું વિદ્યાર્થીનું એ નથી થતું વેપારીઓનું એ નથી થતું આ પ્રશ્ન બહુ બહુ મોટો છે અને અસંવેદનશીલતાની પરાકાષ્ઠા દર્શાવે છે ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાનું પ્રાઇમા ફેસી જે કારણ સામે આવ્યું એક દુકાન ઉપર બનેલી હતી જે નહોતી હોવી જોઈતી ત્યાં ત્યાં એસીના કમ્પ્રેસરમાં એ એસીનું કમ્પ્રેસર ફાટ્યું અને પછી આગ લાગી આગ લાગી ત્યારે પ્રાઇમા ફેસી તરત જ એને રોકી દેવામાં આવે એવા સાધનો ઉપલબ્ધ નહોતા આગ શરૂઆતની ક્ષણોમાં ન રોકી શકાય અને પછી ફેલાઈ ગઈ ટેક્સટાઇલ માર્કેટ છે આગળ કશું કહેવાનું રહેતું નથી બત્રીસ કલાકની ભારે શરૂઆત ને આગ લાગે લાગે ન એવી પરિસ્થિતિ તંત્ર પર લાગેલા ખૂબ બધા આક્ષેપો આરોપો અને પછી રડતા માણસો તક્ષશિલા વખતે રડતા માણસો રડતી આંખો અને સુરતના માણસોની પીડા મેં જોઈ છે ખૂબ નજીકથી રૂબરૂ એ સ્થળની નીચે જઈને મેં સંવાદ કરેલો છે એ લોકો સાથે અને એટલે ખબર પડે છે કે માણસ જાય કે પછી પોતાનું બાકીનો બધો જ સામાન પીડા શું હોય છે

એનું સર્વે થઈ અને ફાયર પ્રૂફ અને ફાયર એનઓસી ફાયર બુજાવાના સાધનો વગેરે તો છે પણ વધુ અદ્યતન શું કરવું જોઈએ એની કોર્પોરેશન દ્વારા વગેરે ફાયર વિભાગ દ્વારા ગાઈડન્સ કરી અને આવા મોટા અકસ્માતો ન બને એવો એસએમસી દ્વારા પ્રયાસ થવો જોઈએ અને થશે આવનારા સમયમાં જે આ ગલીઓ છે જૂની બનેલી માર્કેટો છે જે પુરાની છે વર્ષો જૂની છે એના સેફ્ટી માટે પણ પોતે અને મેનેજમેન્ટ એ વિચારશે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ફાયર ઓફિસર અને એસએમસીની ટીમ એમને મદદ કરશે દુકાનો બંધ હોવાના કારણે એક પછી બીજી દુકાન પણ છાપરાઓ જે આગળ બંધ હોવાના કારણે પાણી બી અંદર સુધી પહોંચાડવું બહુ તકલીફ પડી રહી હતી પરંતુ આપ જોઈ શકો છો કે છેલ્લા ચોવીસ કલાકથી આપણી ફાયરની ટીમ બી ત્યાંને ત્યાં જ છે અને બધા જ અધિકારીઓથી લઈને ચૂંટાયેલા પ્રતિનિધિ મેયરથી લઈને સ્ટેન્ડિંગ ચેરમેન બધા જ લોકો ત્યાંને ત્યાં જ હાજર જ છે પરંતુ ક્યાંક ને ક્યાંય આ આગનો જે ભયાનક સ્વરૂપ હતો તો તેને કંટ્રોલમાં લાવવું એ બહુ તકલીફ પડી રહી છે પરંતુ હમણાં બે કલાકથી એ આગને

એક વ્યક્તિએ એક દર્શકે એમને વિડીયો મોકલ્યો જેમાં એમનું એમણે એમની સાથે જે થયું એ ઘટનાને એમણે રેકોર્ડ કરી પીજીવીસીએલની કચેરીમાં એ ગયા સતત કેટલીય મિનિટો સુધી એમને એટલા માટે ઉભા રાખ્યા અનેક માણસો એટલા માટે ઊભા હતા કેમ કે બધા જ અધિકારીઓ ભેગા થઈને એની ચર્ચા કરતા હતા કે આ વોશરૂમ છે એને કેવી રીતે રિપેર કરાવીશું પ્લમ્બરને બોલાવીને આમ કરાવીએ આમ કરાવીએ સતત એ લોકો એમની ચર્ચામાં રહ્યા અને માણસો લાઇનમાં ઊભા રહ્યા કોઈએ જવાબ ના આપ્યો જોકે આપણી કચેરીઓમાં આ કોઈ જ નવી ઘટના નથી પણ એ નવી ઘટના નથી એટલે એના વિશે વાત ન થવી જોઈએ એ વાત સાથે હું સહમત નથી અને એટલા જ માટે એમણે જ્યારે વિડીયો મોકલ્યો છે ખૂબ ભરોસા સાથે ત્યારે વિડીયો હું તમને બતાવવા જઈ રહી છું સૌથી ઇન્ટરેસ્ટિંગ છેલ્લે વાત આવે છે ઓળખાણની ઓળખીતા છે ફટાફટ કરાવી દો છેક સુધી તોછડાઈ ભર્યા જવાબો પછી ખરાબ વર્તન પછી એ વ્યક્તિ પોતાની ઓળખાણ આપે છે અને કોઈને કોઈ છેડા અડતા એ માણસો એ અધિકારીઓ સાથે ઓળખીતા નીકળે છે અને પછી ફટાફટ એમનું કામ થઈ જાય છે મોટા ભાગે ઓળખાણ નીકળે પોતાના ઓળખીતા હોય ને ઓળખાણથી તમે કામ કરાવી આવો એના પછી તમે સામે ચાલી રહેલી ખોટી વ્યવસ્થા સામે બોલતા નથી તમે એવું વિચારો છો કે ભાઈ મારું કામ થઈ ગયું ને તો તારું જન તારું થઈ ગયું ને હવે છોડ બાકી બધાનું થયું છે બાકી બધાનું થઈ જશે અથવા જે થવું હોય એ થાય આ પ્રકારની માનસિકતામાંથી જ્યાં સુધી આપણે મુક્ત નહીં થઈએ ત્યાં સુધી આ પ્રકારના ઘટનાક્રમો બહુ સામાન્ય થઈ જશે પીજીવીસીઆલના કર્મચારીએ ખૂબ લાંબુ એમને રાહ જોઈને બાકીને બધા સંવાદો છે એ બધા નથી બતાવી રહી તમને એકદમ સંક્ષિપ્તમાં ખાલી તમે એ સાંભળો જેમાં એવું કહી રહ્યા છે ઓળખાણ છે ફટાફટ કામ કરી લોક અહીંયા ના ના મારો તો ક્લિચાણ છે પણ અત્યારે તો અહીંયા કંપનીનું કામ લાવ્યો

સુરેન્દ્રનગરની વાત છે કે સાંસદ સાથે આવું કરશો તો નોર્મલ માણસ સાથે કેવું કરતા હશો આમ તો નેતાઓને ખબર જ છે કે નોર્મલ માણસ સાથે કેવું કરે છે કોઈક વાર ખેસ બાજુ પર ઉતારીને જાય તો એમને ખબર પડે કે ચશ્મા ઉતાર્યા પછી દુનિયા બહુ જ અલગ દેખાતી હોય છે

જોઈ રહ્યા છો તો ફોલો કરો અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત દેશ આપણા થકી બને છે નાગરિકો દેશને મહાન બનાવી શકે છે અને મહાનતાની એક શરૂઆત એ હોઈ શકે કે આપણે કચરો રસ્તા પર ફેંકવાનું બંધ કરીએ નમસ્કાર